જો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઉભા રહો, હું તમને પૂરો વિડીયો બતાવું છું. એ પહેલા વાત કરી લઈએ કે શું છે હકીકત ઘટના અને કેમ મિત્રો આ વિડીયો ઉતારવામાં આવ્યો છે. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે જોતા હશો વિડીયોની અંદર કોઈ માણસ મૃત્યુ પામ્યો છે, તો મિત્રો અત્યારે હાલ તો તમને ખબર જ હશે, કોઈ માણસ અવસાન પામે છે તો મિત્રો શાંતિસર રામનું નામ લઈને તેના અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જવામાં આવતા હોય છે. પણ મિત્રો, આ વિડીયોની અંદર તો કંઈક અલગ જ જોવા મળ્યું. આ મિત્રો વિડીયોની અંદર આ ભાઈ મૃત્યુ પામેલા છે, ત્યારે મિત્રો તેમના અગ્નિ સંસ્કાર કરવા માટે આ માણસો લઈ જઈ રહ્યા છે, ત્યારે એક ડાન્સ કરી રહ્યા છે અને ગીતો વાગી રહ્યા છે. એકદમ મિત્રો ખુશીનો માહોલ છવાયો છે અને મિત્રો ચાર બાજુ ચાર ભાઈઓ જે પકડી રહ્યા છે એ કેવો ડાન્સ કરી રહ્યા છે, જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ તો સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ ક્યાંથી વિડીયો આવ્યો છે એની કંઈ માહિતી નથી, પણ તમે વિડીયોમાં જોતા હશો આ એક નવી પરંપરા છે કે જૂની પરંપરા છે, મિત્રો કંઈ ખબર નથી પડતી. પણ મિત્રો આ વિડીયો અત્યારે હાલ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણી ચેનલ ઉપર તમને આવા નવા નવા રોજ ટ્રેન્ડિંગ વિડીયો અને વાયરલ વિડીયો જોવા મળતા રહેશે. મિત્રો, આ જુઓ તો ખરી વિડીયો, આ ભાઈ કેવા ડાન્સ કરી રહ્યા છે. મિત્રો, અત્યારે કોઈ માણસ મૃત્યુ પામે છે તો અમુક તેમના ઘરના લોકો અને અમુક લોકો મિત્રો રોતા હોય છે અને આવા ડાન્સ નથી કરતા. પણ મિત્રો આ તો પરંપરા કેવી છે, આ વિડીયો ક્યાંનો છે એ કઈ માહિતી નથી, પણ તમે વિડીયોમાં જોતા હશો આ ભાઈઓ કેવા ડાન્સ કરી રહ્યા છે અને એમના અંદર અત્યારે ખુશીનો માહોલ છવાયો છે. અને આ ગીતો સાંભળીને બધા લોકોને એવું લાગતું છે કે લગ્ન પ્રસંગનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, પણ મિત્રો આ લગ્ન પ્રસંગનો પ્રોગ્રામ નહીં, પણ તમે વિડીયો જોતા હશો એટલે તમને માહિતી આવી જઈ હશે કે શું ચાલી રહ્યું છે વિડીયોની અંદર. તો એ પહેલા તમે આ પૂરો વિડીયો જુઓ, વિડીયો જોઈને તમે એક સારી કમેન્ટ કરજો કે મિત્રો આ પરંપરા ક્યાંની છે. તો જુઓ આ વિડીયો.